મારું નામ કિરીટ મંજીભાઈ કાછડિયા. મારું વતન એટલે પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રીનું બજરંગદાસ બાપા શ્રીનું ધામ, બગદાણા ધામ. અમે બાપા સીતારામ એટલે બજરંગદાસ બાપા શ્રીના પુણ્ય આશીર્વાદથી અને પૂજ્ય મંજી દાદાની પ્રેરણાથી અમારું અમદાવાદ સ્થિત બાપા સીતારામ સેવક મંડળ જે છે એ અંદાજિત 500 ઉપરની સંખ્યામાં દર વર્ષે ભાઈઓ બહેનો અને તમામ સ્વયંસેવકો છેલ્લા આશરે 15-20 વર્ષથી ભગવાન સોમનાથ દાદાના મુખ્ય મંદિર તેમજ સોમનાથ ટ્રસ્ટ અંતર્ગત જે પણ કોઈ મંદિરો આવેલા છે તે તમામનું સ્વચ્છતા અભિયાન અમે ચલાવીએ છીએ. અને દર વર્ષે ભગવાન મોકો આપે તો વર્ષમાં બે વાર પણ દરેક મંદિરોની સાફ સફાઈ અમારા સ્વયંસેવક ભાઈઓ બહેનો ખૂબ ખંતથી અને ભક્તિભાવપૂર્વક કરી રહ્યા છે. અમે તમામ સ્વયંસેવક ભાઈઓ બહેનો મળીને અંદાજિત 500 થી ઉપરની સંખ્યામાં દર વર્ષે અહીંયા ઉપસ્થિત હોઈએ છીએ સફાઈ અભિયાન અંતર્ગત. અમે ભગવાન સોમનાથનું જે મુખ્ય શિવાલય છે, મુખ્ય મંદિર છે, તે ઉપરાંત સોમનાથ ટ્રસ્ટ અંતર્ગત જે કોઈ પણ શિવ મંદિરો આવેલા છે એમાં ભાલકા તીર્થ પણ છે, ગીતા મંદિર પણ છે, મહારાણી અહલ્યાબાઈ સ્થાપિત શિવ મંદિર પણ છે, પ્રાચી મંદિર પણ છે. આ તમામ મંદિરોનું અમે સફાઈ કામ દર વર્ષે કરીએ છીએ. બોલો ભગવાન સોમનાથ મહાદેવ કી જય.